હેલો, નમસ્તે, કેમ છો? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણી ડુંગળીમાં. જોવો દેખાય તો તો અંધારા જેવું થઈ ગયું છે. કેમ આજ થોડુંક લેટ થઈ ગયું છે, હમણાં આપણે આગળ વિડીયોમાં કેવી. તો આપણી ડુંગળી થઈ ગઈ છે તૈયાર. તો આજે આપણે બનાવવાનું છે ભાજી, પાવભાજી. તો બેન અત્યારે કે ડુંગળી લઈ આવી અત્યારે. તો આપણે આવ્યા છીએ વાડીમાં ડુંગળી લેવા અને આપણી ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે. છેલ્લું પાણ આપણે પાઈ દીધું છે, કાલે જ પાણ પાયું છે છેલ્લું. અને દસથી બાર દિવસમાં ડુંગળી કાઢવાની છે આપણે. અત્યારે ભાવ જોઈએ, અત્યારે ભાવ ઓછા છે, પણ આપણે જોઈએ આપણે ડુંગળી કાઢવી ત્યારે શું ભાવ હાલશે. અત્યારે પપ્પા ન્યૂઝ જોતા હતા તો કહેતા હતા કારણ કે અત્યારે માર્કેટમાં ડુંગળી આવવાની હમણાં ઓછી થઈ ગઈ છે, તો કદાચ હવે આગળ જતા ભાવ વધે તો. આપણે જો આ પડાની છે આખી. તો પહેલાં આપણે થોડીક ડુંગળી ખેંચી લેવી. જોઈએ આપણે દડા, તમને અત્યારે અંધારું છે, જોઈએ કેવા દડા છે. જો આવા છે દડા. આજ થોડોક વીડિયો બનાવવાનો થોડોક લેટ થઈ ગયો ને આજ આપણે પંદરમો દિવસ છે કન્ટિન્યુ વ્લોગનો. તો બધા એટલો સપોર્ટ કરો છો, બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. બધા સારી સારી કોમેન્ટો કરો છો અને આપણા સબસ્ક્રાઈબર પણ ધીમા ધીમા રોજ વધતા જાય છે. એ તમારા બધાનો ફરી વાર એકવાર દિલથી આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આપણો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. તમે જો આ છે આપણે એટલી છે. અને આપણે વ્લોગમાં પહેલાં કહી દઈએ કે આ અંધારું કેમ થઈ ગયું છે. હમણાં આપણે આખા ડેનો વ્લોગ બનાવ્યો હતો આજ, અને અત્યારે વ્લોગ ચડાવવાનો ટાઈમ હતો ત્યારે ભૂલથી વીડિયો ડિલેટ થઈ ગયો. એટલે આખા દિવસની મહેનત પાણીમાં અને ડિલેટ હિસ્ટ્રીમાંથી પણ ડિલેટ થઈ ગયો. બહારથી ડિલેટ કર્યો અને અંદરથી ડિલેટ થઈ ગયો. તો આખા દિવસનો વ્લોગ આપણો, કાચ આપણે દાદાનો ઓટલો બનાવ્યો છે એનો પણ વ્લોગ શૂટ કર્યો હતો. ટમેટાનો વ્લોગ બનાવ્યો હતો આપણે. ટમેટા ઉતરતા દાદાની વાડી વાડીમાં ગયા હતા આપણે. અત્યારે દોડીને આપણે પછી વાડીમાં આવ્યા અત્યારે, કારણ કે આજ પંદરમો દિવસ છે. આપણે એક જ દિવસ ખાલી નથી જવા દેવાનો બ્લોગનો. એક મહિના સુધી આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવવાનો જ છે, નક્કી કરેલું છે. તો વચ્ચે એક દિવસ કપાઈ જાય તો મજા આવે એમ નહોતી. તો અમે એટલે મહેનત કરી છે, તો તમે પણ થોડોક સપોર્ટ કરજો. આપણે જઈએ આ બાજુથી. તો કે ડુંગળી બધી સારી જ છે, આ તો વાડીમાં આટો મરી જાય. અત્યારે વ્લોગ ચડાવવા ગયા ને વ્લોગ કપાઈ ગયો, એટલે ફટાફટ વાસો અત્યારે વાડીમાં આવવું પડે. આ વ્લોગ આપણે કાલ મેકવાનો હતો, ડુંગળીનો વ્લોગ કાલ ચડાવવાનો હતો. અત્યારે અર્જન્ટ ચડાવી છે, આપણે ચડાવી છીએ અને પાંચ મિનિટમાં આપણે ચડાવી પણ દઈશું. અહીંથી ક્યાંય લઈએ આપણે. જુઓ આ તો આપણે બીજી કોઈ ક્યાંય છીએ, એકવાર તો ઘરે ક્યાંય લઈ ગયા હતા. આજનો વ્લોગ, કાલનો વ્લોગ આજ શૂટ કરો કર્યો હતો આપણે, એ ડિલેટ, બધું ડિલેટ થઈ ગયું. મતલબ મતલબનું બધું ડિલેટ થઈ ગયું, તો તો બહુ થોડુંક દુઃખ લાગ્યું. એટલે અંધારું થઈ ગયું તો અત્યારે પાછું આવવું પડ્યું. જો આમ સરખું દેખાશે નહીં, પણ છતાં પણ આપણે જોઈએ. આજ તો લાગે છે વ્યૂ ઓછા જ આવશે, એ પાકું જ છે, ડેલીના આપણે વ્યૂ સારા જ આવે છે, પણ આજના વ્લોગમાં થોડુંક કેવરાવશે. અને ડુંગળીનો ભાવની વાત કરવી તો માર્કેટ યાર્ડમાં હમણાં ડુંગળી ડીમ પડી છે, એટલે બજારમાં જે આજે સમાચાર એવા હતા, જ્યાં સાઠ હજાર ઠેલા રોજના માર્કેટ યાર્ડમાં આવતા એની જગ્યાએ પચીસ હજાર ઠેલા આવવા મીણ્યા છે. એટલે આવક ઘટી, એટલે ભાવમાં સુધારો થાય, એટલે સુધારો થાય થોડો ઘણો, એટલે આપણે ડુંગળી કાઢી જ નાખવાની છે, તૈયાર જ છે આપણે. આમ જો તો બેન ભાજી બનાવે છે, તો ડુંગળી લઈ જઈએ, કોથમરી લઈ જવાની છે, કોથમરી લેતા જઈએ. કાલે આપણે તમે જોયું સરગવાનો વ્લોગ આપણે બનાવ્યો હતો, એટલી સ્પીડથી આપણે આજ વ્લોગ બનાવ્યો. અત્યારે આવ્યા ને કે ઓલા ઘરે હતો ત્યાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યો, હાફ ચડી ગયો કે આજનો મેકવો જ પડે એમ હતો. નીચે પડી ગયા આપણે. તો આ ડુંગળીની વાત કરવામાં આવે, આપણે ડુંગળી માયકોની આપણે ઘરને ઘરે જ આપણે રોપ જાહેર છે, એમાં રોપ સાટ્યો હતો, એની એની જ આપણે ઘરની બી સાટ્યું હતું ને ઘરની ડુંગળી કરી હતી. આપણે કંઈ વેસાતો લાવ્યા નહોતા. વરસાદ આવ્યો હતો એમ પણ એટલે અડધી સોંપી, વરસાદ ફૂલ હતો એટલે તો એ ગણતરી એવી છે, એટલામાંથી સો કોથળા ભરાઈ જશે એવો અંદાજ છે, અને કદાચ એ અંદાજ જ રહેશે, કારણ કે ફાલ સારો છે એટલે એવું તો થઈ જશે. ફટાફટ લેવા આવી ગયા છે કોથમરી. તો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરવી છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ પાંચ આપણે હમણાં થોડી વાર પહેલાં જ તમે જે જોયું કે વગર કટિંગ કરે વગર કટિંગ કરે જ બનાવ્યું છે. અહીંયા સુધી આપણે આવ્યા છીએ, અહીંયા બીજો બીજો કટ આપણે અહીંયા લીધો છે. તો વગર કટિંગ કરે ચાર પાંચ મિનિટનો વ્લોગ બનાવવો પડે. મને તો કીધું એમ ડેઈલી વ્લોગ બનાવી છે અને બધું ડિલેટ થઈ ગયું. ડિલેટ થઈ ગયું એટલે પાછું અત્યારે બનાવવો જ પડે એમ હતો એમ. તો તમે સપોર્ટ કરતા રહેજો. તો હજી મહેનત તો એમ જો ફૂલ મહેનત કરવી જ છે, તો તમારો થોડોક સપોર્ટ એ રીતે કદાચ બધા સારી સારી કોમેન્ટો કરે જ છે, એટલે બધા દિલથી આભાર બધાનો. કોમેન્ટો સારી કરે, લાઇક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે બધા. તો આ આવો સપોર્ટના લીધે થઈને તે અત્યારે પાછો બ્લોગ બનાવવા આવવો પડ્યો, નકર તો એમ આળા આળસ આવી જાય કે ભાઈ હવે કાલ બનાવશું, આજ નથી બનાવવો. પણ જો બધા રોજ જોવે છે એટલા માટે આપણે નહીં ભાઈ ડેઈલી બનાવવો એટલે બનાવવો જ તે. એટલે આ પાછો અત્યારે વાડીમાં આવીને બ્લોગ શૂટ કર્યો છે અને કાલે પાછો આપણે નવો વ્યવસ્થિત બ્લોગ બ્લોગ બનાવશું. તો આવજો, બાય.